સચીન જીઆઈડીસી વિસ્તારમાં કોરોના દર્દી માટે લોકડાઉન દરમિયાન લોહીની વ્યવસ્થા કરવા નીકળેલા પરિવારના યુવાનને પોલીસે માર મારી અટકાયત કરી છે. ત્યારે લોહી નહીં મળતા હોસ્પિટલમાં રહેલા દર્દીનું મોત નીપજ્યું છે. ત્યારે હવે પરિવારને ન્યાયની માંગ કરી છે. તેટલું જ નહીં, પોલીસની બર્બરતાના વીડિયો સામે આવતા અનેક પ્રશ્નો ઊભા થયા છે.
સુરતમાં કોરોના કાળો કેર વર્ત્યો છે ત્યારે પોલીસે રાત્રિ કરફ્યુ દરમિયાન ચોરો અને અસામાજિક તત્વો સામે તો સરેન્ડર હોય તેવો દ્રશ્યો છે, કારણ કે ચોર શહેરમાં બિંદાસ રાત્રિ કરફ્યુ સમયે ચોરી કરી રહ્યા છે. જોકે આમ જનતાને પોલીસ કામ અર્થે નીકળ્યા હોય તો પણ હેરાન કરતી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તે સચિન જીઆઈડીસી પોલીસની જાણકારી બહારની કામગીરીને લઈને હાલ એક દર્દીનું સારવાર દરમિયાન લોહીના ઉણપને લઈને મોત નીપજવા પામ્યું છે. વાત એમ છે કે 52 વર્ષીય નઝીર મોહમ્મદ મલેકને ઉન ખાતે આવેલા અમન હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જ્યાં તેઓને લોહીની તાત્કાલિક જરૂર પડતા તબીબે પ્રિસ્ક્રિપ્શન લખી આપી હતી. જેથી નઝીર મોહમ્મદ મલિકના ભત્રીજા જમાઈ જાવેદ શેખ તેઓના વિસ્તારના સામાજિક કાર્યકર્તા જાફરભાઈ દેશમુખ સાથે લોહી માટે નીકળ્યા હતા. જાવેદ શેખે જણાવ્યું કે રાત્રિના 10 કલાકે સિવિલ ડ્રેસમાં આવેલા કેટલાક પોલીસ કર્મચારીઓએ અમને પકડી લીધા હતા. લોકડાઉનમાં રખડવા નીકળ્યા છો કે એમને અટકમાં લઈ લીધા હતા. અમે ડૉક્ટરને લખીને આપેલા કાગળ પણ બતાવ્યા, તે કાગળ તેને ફાડી નાખી અમને જોર જબરદસ્તીથી લઈ જવા પામ્યા હતા. ત્યારબાદ હકીકત બહાર આવતા છોડી મૂક્યા હતા. કલાકો બાદ હોસ્પિટલમાં લોહી લઈને પહોંચતા ડૉક્ટરે મોડું થઈ ગયું હોવાનું કહી દીધું હતું. મારા કાકા સસરાને સમયસર લોહી મળી ગયું હોત તો બચી જવા પામ્યા હતા. પોલીસની બર્બરતાને લઈ કાકા સસરાનું મોત થવા પામ્યું છે. તેમની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને એમને ન્યાય મળે એવી જ માંગ છે. હાલ તો પરિવારે પોલીસ કમિશનરને આ બાબતની અરજી કરી પછી સાંજે 5 કલાકે કાકા સસરા મૃત્યુ પામ્યો હોવાના સમાચાર મળ્યા. આખું પરિવાર હાલ શોકમાં છે. બસ સાહેબ ન્યાય અપાવો, બીજા સાથે આવી ઘટના ન બને એનો દાખલો બેસાડો એ જ આશા છે.
શું નામ?
જાવેદ શેખ.
જયેશભાઈ, કઈ જગ્યા છે, શું ઘટના બની હતી?
ઊન પાટિયાની આ અમન હોસ્પિટલ છે. કાલે રાતના મારા એક કાકા સસરા છે જે 19 તારીખથી અહીંયા કોવિડમાં એડમિટ હતા, તે એમને કાલે બ્લડની જરૂર હતી તો ડૉક્ટરે આ પ્રિસ્ક્રિપ્શન લખીને આપ્યું. તો હું ને અમારા ઊન ગામના આગેવાન જાફરભાઈ દેશમુખને મેં બ્લડ માટે ફોન કર્યો. જાફરભાઈને અમે અહીંયા એક ભેગા થઈને જવા માટે નીકળ્યા એટલે અચાનકથી 4થી 5 પોલીસનો ટોળો આવ્યો, જેમાં આપણે જેપી મોસાણિયા સાહેબ ને એમની સાથે બીજા 3થી 4 પોલીસવાળા, ડિસ્ટાફવાળા ગુલાબભાઈ ને એક તનવીર નામનો એક બીજો વ્યક્તિ છે જે પોતાને પોલીસવાળો કહે છે. એ લોકો આવીને સડનલી અમને એ કરીને કે રાતના શું કરે છે એમ છે એમ છે. અમે બતાવ્યું સાહેબને કે ભાઈ અમે આ એ બ્લડ માટે ગયા છે, તો એ લોકો અમારું આ એ બી પ્રિસ્ક્રિપ્શન લખેલું એ બી ફાડી નાખ્યું ને અમને જબરજસ્તી જોર ધક્કા ગાળો ગરજ કરતાં કરતાં ખેંચીને અમને આગળ સુધી લઈ ગયા. પછી ત્યાં અમે એમ કીધું કે અમે પોલીસ કમિશનરને એ કરીએ છીએ, ફરિયાદ, તો ત્યાં અમને પછી ગાળો આપીને બે ફાર્મ ગાળો બોલીને અમને ત્યાંથી એ કર્યા.
હમણાં શું થયું એમને?
હમણાં થયું એમાં કે અમે કાલે રાતના આ બ્લડ માટે લેવા જવાના હતા, પણ એ આ લોકો કે જે અમારા ત્યાં આવું વર્તન કર્યું એના લીધે અમે લેટ થઈ ગયા ને જે અમે જે પેશન્ટને બ્લડની જરૂર હતી ને તેમને ટાઈમ પર બ્લડ પહોંચી ના શક્યો, એટલે આજે બ્લડની એની લીધે એમનું એક્સપાયર થઈ ગયા છે પેશન્ટ. અમારે
જે ડેથ થઈ ગઈ છે એ પેશન્ટ તમારા કોણ છે અને શું નામ છે?
મારા કાકા સસરા થાય છે અને એમનું નામ છે નજીર મોહમ્મદ મલેક.
આપણી માંગો શું છે હાલ?
આપણી માંગો એ છે કે જેપી મોસાણિયા સાહેબની ભૂલના લીધે એમણે જે અમારી વાત ના સાંભળી એના લીધે આ પેશન્ટની મોત થઈ છે ને એમના વિરુદ્ધ કાયદેસરની જે પણ કાર્યવાહી થાય એની અમારે કમિશનર સાહેબ ને આપણા ગૃહમંત્રી અમિત સાહેબ ને એમને રજૂઆત કરીને એમને ઉપર કાયદેસરના કાર્યવાહી થાય એવી અમારી ઈચ્છા છે.
સુરતના કેટલાક પોલીસ જવાનો રાત્રિ કરફ્યુ સમયે ખરેખર કોઈને હોસ્પિટલ કે પછી અન્ય કોઈ જરૂરિયાત ઇમરજન્સી ઊભી થઈ તો તેઓ સાથે અણછાટું વર્તન કરાતું હોવાની અનેક વિસ્તારોમાંથી બૂમ ઉઠવા પામી છે. બીજી તરફ ચોરોને જાણે મોકળું મેદાન રાત્રિ કરફ્યુમાં પોલીસ આપતું હોય તેમ રોજે રોજ ચોરીની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે આમ જનતા કે જે ખરેખર કામ અર્થે ઇમરજન્સીમાં બહાર નીકળી હોય તેઓ સાથે પોલીસે રહેમદિલીથી વર્તવું ખાસ જરૂરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.